ડેરી વિવાદમાં પશુપાલકોનો પગાર અટવાયો વિવાદ વચ્ચે પશુપાલકોને પગાર ન મળતા સ્થિતિ કફોડી બની છે દાનેરા તાલુકાના જીવાણા દૂધ ઉત્પાદક સહકાર મંડળી લિમિટેડની વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી 30 જુલાઈના રોજ યોજાઈ હતી જેમાં તહસાહભાઈની પેનલના સભ્યોનો વિજય થયો છે ચારસો પંચોતેર સભાસદ ધરાવતી મંડળીમાં દૂધ ગ્રાહક ત્રણસો છાસઠ અને સભાસદ એકસો સડસઠની યાદી પ્રમાણે મતદાન થયું હતું જેમાં પરિવર્તન પેનલના પંદર સભ્યોની જીત થઈ છે અને સત્તાધારી પેનલની કારમી હાર થઈ હતી ત્યારે ધાનેરાની જીવાણા દૂધ ઉત્પાદક સહકારી મેળીના વિવાદે થતા પશુપાલકોને પાંચ પાંચ પગાર ન મળતા સ્થિતિ કફોડી બની હતી હવે નવી બોડી ચૂંટાય છે ત્યારે પશુપાલકોને પગાર નહીં અપાય તો સાબરકાંઠા કરવી પડશે તેમ જણાવવામાં આવી રહ્યું છે હું જીવન આગામી રહું છું જીવન તો છું મારું નામ મફાભાઈ ફગલુભાઈ રબારી બરાબર આ બારેય વસ્તી આજ બેબે બે મહિના પગાર ભેળો થાય બરોબર પશુ રે ખોણ નથી હબળો વસ્તી પાસે પૈસા નથી વસ્તી ખૂબ પરેશાન છીએ આમ હાથ જોડે વિનંતી કરું કે અમારો પગાર છૂટો થવો જોઈએ બરાબર બીજો હવે શું રજૂઆત કરવાનું ધોનલ સાહેબ ને કા કે મત કરો એવું વસ્તી મત પસ બરાબર તમારા જે રાજકારણ એ તો તમારે રહેવાનું પણ એ કોઈ અમારા વસ્તી ના દોષ નહીં હું જીવાણા ગામના વતની છું જયાભાઈ ચતુરાભાઈ પરમાર બરોબર અમે આજ ચાર ચાર પગાર રોકાયેલા પડ્યા છે એ પણ પગાર નથી આપતા અને મારે ટીમ બાજુ કમ્પ્લેટ આવી જઈએ એનો પણ વિરોધ કરે છે બરાબર ઓ બાભાઈ પોત્રીસ વર્ષથી ચેરમેન હતા પોતે ચાલતો તો હારો અને હવે દોરો ચાલે છે પોતે હાર લીધી એટલે હું પટેલ મફાભાઈ પ્રભુભાઈ ગામ જીવાણા અમારા ગામનું તારીખ ત્રીસ સાત બે હજાર પચીસની બનાસ ડેરીની ચૂંટણી બનાસ દૂધ મંડળની ચૂંટણી હતી અને એ ચૂંટણીની અંદર અમારી પેનલ વિજેતા બની છે લોકશાહી ડબે ચૂંટણી થઈ છે એમાં કોઈ ગેરરીતિ થયેલ નથી પોલીસ સાથે હતી અને એ લોકો ખોટા આક્ષેપો કરે છે પણ એમના આક્ષેપો પાયા વિહોણા છે અને આજે છેલ્લા પોચ પોચ પગારથી ગામમાં દૂધ ગ્રાહકોના પગારો આપતા નથી અને ઝોનલ અધિકારી તરીકે નારણભાઈ પટેલ અને અમારા જૂના ચેરમેન અમારા ગામમાં ખોટા ભય ઉભો કરી ખોટો માહોલ ઊભો કરી અને વસ્તીને ભરવા ભરમાવાનું કામ કરે છે તો મારે બનાસ અધિકારીઓને એક જ વાત કરવાની છે કે મહેરબાની કરીને અમારી દૂધ મંડળીનો પગાર છૂટો કરો અને અમને ગામમાં પરેશાન થતા લોકોને બચાવો એ જય હિન્દ જય ભારત કિસાન સંગઠન મહામંત્રી નવાભાઈ મુનજી ધાનેરા મારું ગામ જીવાણા મારા ગામમાં ખાસા સમયથી એક ઝોનલ અધિકારી અને અમારી ડેરીના ચેરમેન ગામમાં ફરીને પશુપાલકોને ભડકાવી રહ્યા છે કે આ લોકોની જોડે હું ઊંચા પતના પચાસ લાખ સાઠ લાખ નીકાળીશ ખૂબ અરજીઓ આપી છેવટે તે કોઈ સાબિત ના કરી શક્યા અને એકવી છ પચીસ ના મારું રાજીનામું લીધું કે મારા પશુપાલકો રન ના થતા હોય મારા કારણે થતા હોય તો હું રાજીનામું આપી દઉં મેં રાજીનામું આપી દીધું છતાં એ લોકો એક પણ રિપોર્ટ તે લોકો સાબિત કરી શક્યા નથી એટલે મારા પશુપાલકોનો પગાર તાત્કાલિક ધોરણે બનાસ ડેરી છૂટો કરે હું કિસાન સંગઠનો સાથે લઈ અને બનાસ ડેરીમાં સાબરકોઠાવાળી થશે તો આક્ષેપો સાબિત કરી બતાવે અથવા મારા પશુપાલકોના દૂધના પૈસા છૂટા કરે આ મારી વિનંતી છે જય હિન્દો